Hello friends, હું છું કલ્પના જુનાગઢથી. મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સામે એવી recipe લઈને આવી રહી છું ફ્રેન્ડ્સ, કે જે પ્રોટીનથી ભરપૂર હોય અને ખાવામાં ટેસ્ટી અને મજેદાર હોય એવી મટરની kachori, એટલે કે વટાણાની kachori. તો વીડિયો જોવાનું ચૂકતા નહીં. ફ્રેન્ડ્સ, અત્યારે લીલા વટાણાની ફૂલ સિઝન ચાલી રહી છે અને આપણે વટાણાની અવનવી વાનગી બનાવતા જ હોઈએ છે. ખાસ કરીને વધારે સબ્જીમાં જ આપણે એડ કરતા હોઈએ છીએ અને અત્યારે માર્કેટની અંદર ખૂબ જ સારા પ્રમાણમાં વટાણા મળતા હોય છે અને પ્રોટીન અને ફાઇબરથી ભરપૂર હોય છે. તો આજે આપણે નવો જ નાસ્તો ટ્રાય કરવાના છે, એ મિની kachori, ગુજરાતની ફેમસ. તો આ લીલા વટાણાની kachori બનાવવા માટે મેં અહીંયા એક કપ વટાણા લીધા છે અને વટાણાની પ્રોસેસ કરતાં પહેલાં આપણે એનો લોટ બાંધી લઈશું. આ મિની kachori માટે જે લોટ બાંધવાનો છે એના માટે મેં અહીંયા એક કપ છે એ મેંદો લીધો છે. તમે એકલા ઘઉંની પણ કરી શકો છો. અને વન ફોર્થ કપ છે એ મેં ઘઉંનો લોટ લીધો છે, એ પણ આપણે એડ કરી દઈએ. ટેસ્ટને એકોર્ડિંગ આપણે મીઠું એડ કરીશું. મેં અહીંયા અડધી ચમચી છે અજમા લીધા છે. અજમાથી જે કચોરીનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે, એટલે આની અંદર આપણે એડ કરી દઈશું. મેં અહીંયા ઘી લીધું છે, ઘી આપણે ત્રણ ચમચી એડ કરીશું. તમે તેલ પણ એડ કરી શકો છો, તેલથી પણ બનાવી શકો છો. મેં અહીંયા ત્રણ ચમચી ગાયનું ઘી લીધું છે. અને એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે એડ કરવાના છે, એ એટલે લીંબુનો રસ. લીંબુના રસથી જે kachori છે એકદમ ખસ્તા બનશે, એકદમ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનશે. એટલે મેં અહીંયા બે ચમચી લીંબુનો રસ એડ કરેલો છે. અને આપણે હવે એનો સેમી સોફ્ટ છે એ લોટ બાંધવાના છે, બહુ કઠણે નહીં અને બહુ ઢીલો પણ નહીં. મોણ નાખી અને ચેક કરી લેવું કે મોણ બરાબર થયું છે કે કેમ. તમે આ મુઠ્ઠી વાળીને ચેક કરો, જો મુઠ્ઠી એમને એમ રહેતી હોય તો સમજવું કે મોણ છે એ આપણું પરફેક્ટ બન્યું છે, નખાણું છે અંદર. તો એ પ્રમાણે તમે મોણ એડ કરી શકો છો. હવે આમાં આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. ઢીલો ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવું. આ રીતના આપણે સેમી સોફ્ટ લોટ બાંધવાનો છે અને લોટ આપણો બંધાઈને રેડી થઈ ગયો છે. હવે આપણે એને દસ મિનિટ રેસ્ટ આપીશું. કચોરીની અંદર એડ કરવા માટે આપણે મસાલાને ક્રશ કરવાના છે. મેં લીલા મરચાં અને આદું લીધું છે થોડું, એ આપણે એડ કરી દઈશું. તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. અહીંયા મેં સૂકું લસણ અને લીલું લસણ બંને લીધા છે. મારી પાસે લીલું હતું એટલે મેં એડ કર્યું છે, એવું જરૂરી નથી કે લીલું જ નાખવું, સૂકું હોય તો બી ચાલે. આપણે એને એડ કરી દઈશું.
હવે આ બધું આપણે ક્રશ કરી દઈશું. આદુ મરચાં અને લસણ મેં ચોપ કરી લીધું છે. હવે એની અંદર જ આપણે વટાણા એડ કરવાના છે. તો બધા જ વટાણા આપણે એની અંદર એડ કરી દઈશું અને એને પીસી નથી નાખવાના, અધકચરા રાખવાના છે, જેથી કરીને જે કચોરીનો ટેસ્ટ છે એ બહુ સરસ આવે. વટાણા છે એ મેં ક્રશ કરી નાખ્યા છે. હવે એને આપણે એક પ્લેટની અંદર લઈ લઈશું. હવે આપણે ગેસ ઉપર એક પેન ચડાવીશું અને એની અંદર બેથી ત્રણ ટેબલ સ્પૂન છે એ આપણે તેલ એડ કરવાના છે. મેં અઢી ટેબલ સ્પૂન છે એ તેલ એડ કર્યું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક ચમચી છે એ જીરું એડ કરીશું, એક પિંચ છે એ હિંગ એડ કરીશું અને અહીંયા મેં બે ચમચી છે એ તલ લીધા છે, એ તલ એડ કરી દઈશું. હવે મેં એક પિંચ છે એ સોડા લીધા છે, બેકિંગ સોડા, એ એડ કરી દઈશું આપણે, જેનાથી વટાણાનો જે કલર છે એકદમ સરસ આવે અને ઝડપથી ચડી જાય. હવે જે આપણે વટાણાનું મિશ્રણ લીધું હતું એ આપણે આની અંદર એડ કરી દઈશું અને એને સાંતળી લઈશું મીડિયમ ફ્લેમ રાખીને. આવી રીતના આપણે હલાવતા જઈશું જ્યાં સુધી એનું પાણી બળી ન જાય. હવે આની અંદર આપણે એક ચમચી જેટલી શુગર એડ કરીશું. શુગર એડ કરવી બિલકુલ ઓપ્શનલ છે, આ તો ખાટો મીઠો ટેસ્ટ આવે એટલા માટે મેં એડ કરી છે. એને હલાવીને એકથી બે મિનિટ આપણે એને ચડવા દઈશું, એને ઢાંકી દઈશું. વટાણાનું જે મિક્સચર છે એ ચડી જવા આવ્યું છે. હવે આપણે એને ટેસ્ટને એકોર્ડિંગ મીઠું એડ કરીશું.
ફ્રેન્ડ, શિયાળાની અંદર વટાણા છે એ ખાવા જોઈએ, કારણ કે વટાણાની અંદર ભરપૂર માત્રાની અંદર ફાઇબર અને પ્રોટીન હોય છે અને કંઈ ઇન્ફેક્શન લાગ્યું હોય તો પણ જે વટાણા છે એ બહુ જ ઉપયોગી છે અને હાર્ટને હેલ્ધી રાખે છે, કોલેસ્ટ્રોલને છે એ નિયંત્રણ રાખે છે અને ડાયાબિટીસવાળા પેશન્ટ હોય એને પણ ડાયાબિટીસ છે એ કંટ્રોલ રાખે છે. એટલે ઘણા બધા ગુણ છે આ વટાણાની અંદર હોય છે. તો જે આ kachori બનશે તો નાનાથી લઈ અને મોટા બધાને ખૂબ જ ભાવશે. તો એક વખત જરૂરથી ફ્રેન્ડ ટ્રાય કરજો. અને જો તમે મારી ચેનલમાં હજી નવા હો અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય ફ્રેન્ડ, તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે ફ્રેન્ડ્સ. અને તમારો સપોર્ટ છે એ અમને ઘણું બધું મોટિવેશન આપે છે ફ્રેન્ડ્સ. તો તમે તમારા ફેમિલીમાં અને ફ્રેન્ડમાં જરૂરથી શેર કરજો. મેં અહીંયા ચાર ટેબલ સ્પૂન છે એ નાળિયેરનું છીણ લીધું છે, એટલે કે એનો ભૂકો લીધો છે, એ આપણે એડ કરી દઈશું. આનો ટેસ્ટ છે એ બહુ જ સરસ આવે છે, એટલે તમને ભાવતો હોય તો જરૂરથી નાખવો. આનું સરસ એકદમ ટેસ્ટ આવશે અને આ એટલી બધી ટેસ્ટી બને છે આ kachori કે તમે એક વખત બનાવશો તો બાળકો બી અને મોટાઓ બી વારંવાર તમને કહેશે કે આવી રીતના બનાવો એમ. અને આ બહુ જ સરસ બને છે અને કોઈ બી વ્યક્તિ બનાવી શકે છે અને જલ્દી થઈ જાય છે. સબ્જી તો આપણે કરતા જ હોઈએ છીએ, આ સબ્જીની જેમ જ આપણે કરવાનું હોય છે, એટલે બહુ જલ્દી બની જતું હોય છે. જે લોકોને વેટ વધારે હોય તેના માટે બી આ ખૂબ જ ઉપયોગી છે, તેણે બી વટાણા ખાવા જોઈએ. અને આની અંદર સારી માત્રાની અંદર કેલ્શિયમ છે, એટલે આપણા હાડકાં માટે પણ ઉપયોગી છે. તમે વટાણાનો કલર જોઈ શકો છો, કારણ કે આની અંદર આપણે એક પિંચ સોડા એડ કરેલા, એટલે જે કલર છે એનો ગ્રીન છે એ જળવાઈ રહ્યો છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત એનો કલર આવે છે. હવે આની અંદર આપણે થોડાક ડ્રાયફ્રૂટ એડ કરીશું. મેં થોડી કિસમિસ અને કાજુ લીધા છે. ડ્રાયફ્રૂટ એડ કરવા બિલકુલ ઓપ્શનલ છે, જો તમને ભાવતા હોય તો તમે એડ કરી શકો છો. પાંચ ચમચી અહીં મેં ગરમ મસાલો લીધો છે, એ એડ કરીશું. વટાણાનું જે આપણું મિક્સચર હતું એ રેડી થઈ ગયું છે. હવે છેલ્લે આપણે એની અંદર ધાણા અને લીંબુનો રસ છે એ એડ કરી દઈશું. મેં લીલા ધાણા લીધા છે, એ આપણે એડ કરી દઈશું. હવે આપણું મિક્સચર છે એ રેડી થઈ ગયું છે ફ્રેન્ડ્સ. હવે એની અંદર આપણે બે ચમચી છે એ લીંબુનો રસ આપણે એડ કરીશું.
લીંબુ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો, કેટલું તમને ખાટું ફાવતું હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. હવે ગેસ આપણે બંધ કરી દઈશું અને જે આ મિક્સચર છે એને આપણે ઠરવા દઈશું અને આને એક પ્લેટની અંદર આપણે બહાર કાઢી લઈશું. આપણો જે લોટ હતો એણે પણ રેસ્ટ કરી લીધો છે. હવે આપણે એને મસળી વ્યવસ્થિત અને નાના નાના પૂરી જેવડા ગોયણા બનાવવાના છે. આવી રીતના મસળી અને તમારે જેટલી મોટી kachori કરવી હોય એ રીતના આપણે ગોયણા કરીશું. આવી રીતના વાળી અને બધા જ ગોયણા છે આપણે તૈયાર કરી લઈશું. તમારે જેટલી મોટી સાઈઝ રાખવી હોય એટલી તમે રાખી શકો છો. આપણું જે મિક્સચર હતું વટાણાનું બધું બનાવેલું એ ઠરી ગયું છે. હવે આપણે નાના નાના બોલ કરી લેવાના છે. આવી રીતના આપણે બધા જ બોલ છે એ તૈયાર કરી દઈશું. આવી રીતના કચોરીના છે એ બોલ બનાવીને મેં રેડી કરી લીધા છે. હવે આપણે એને ભરવાની છે, એટલે પહેલાં આપણે પૂરી વણી લઈશું. આવી રીતના તમારે જેવડી મોટી કરવી હોય એવી વણી અને પછી કચોરીને ભરી લેવાની. પછી આવી રીતના રાખી અને તમે એને બંધ કરી શકો છો. આવી રીતના એને પેક કરતું જવાનું, જેથી કરીને એ ખુલી ના જાય. જો તમને લોટ એવું લાગે કે વધારાનો છે તો તમારે કાઢી નાખવાનું, નહીંતર અહીંથી વાળી અને kachori છે આપણે વ્યવસ્થિત પેક કરી દઈશું, જેથી કરીને ખુલે નહીં. આવી રીતના આપણે બધી જ kachori રેડી કરી લઈશું. તમે આ રીતના પણ kachori ભરી શકો છો. એની પ્લેટ્સ આવી રીતના પાડતું જવાનું અને ભરતું જવાનું. આવી રીતના બધી પ્લેટ્સ પાડી અને પેક કરી દેવાની, જેથી કરીને ખુલે નહીં. વધારાનો જે લોટ છે એ આપણે આવી રીતના કાઢી લેવાનો અને વ્યવસ્થિત પેક કરી દેવાની.
આપણી જે kachori હતી એ મેં ભરીને રેડી કરી દીધી છે. હવે એને આપણે તળી લેવાની છે. તો મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણું તેલ છે એ ગરમ થઈ ગયું છે અને આપણે મીડિયમ ફ્લેમ રાખશું અને બધી kachori એમાં એડ કરતા જઈશું. એની અંદર સમાય એટલી જ આપણે એડ કરીશું અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળાવવા દઈશું. આ kachori ફ્રેન્ડ એટલી બધી સરસ બને છે કે તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો, કારણ કે ઘણી વખત એવું બનતું હોય છે કે બાળકોને વટાણા નથી ભાવતા હોતા, તો આ એક સરસ ઓપ્શન છે કે એ બહાને તમે બાળકોને વટાણા ખવડાવી શકશો અને એના નાસ્તામાં પણ તમે આપી શકશો. નાનાથી લઈને મોટાને બધાને ભાવશે અને એકદમ એની રીત છે એ એકદમ સરળ છે. અને આપણે મીડિયમ ગેસ રાખીશું અને શેકાવા દઈશું, જેથી કરીને અંદર કાચી ના રહે. આપણે લોટ બાંધવાની અંદર લીંબુ એડ કરેલું, જેથી કરીને જે kachori છે એકદમ ખસ્તા બને અને જે બબલ્સ આવે છે, આપણે ઘણી વખત તળતા હોય છે તો ફૂલી જતી હોય છે, આમાં એવું નહીં થાય કારણ કે આપણે લીંબુ એડ કર્યું છે એટલે એકદમ ક્રિસ્પી બનશે. એટલે ઉપર જે બબલ્સ છે એ નહીં આવે અને મસ્ત ક્રિસ્પી બનશે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગશે. આપણી kachori છે એ તળાઈ જવા આવી છે અને મસ્ત એનો ગોલ્ડન કલર પણ આવી ગયો છે. જોતાં જ આપણને ખાવાનું મન થઈ જાય એવી મસ્ત આપણી ખસ્તા kachori બની છે. તો આવી રીતના એને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળી લઈશું. હવે તૈયાર થઈ ગઈ છે આપણી kachori. હવે આને આપણે બહાર કાઢી લઈશું. આપણી ગુજરાતની ફેમસ ક્રિસ્પી કરારી અને ખસ્તા kachori એકદમ રેડી છે ફ્રેન્ડ્સ. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી બની છે ફ્રેન્ડ્સ. તો તમે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે આ kachori તમને કેવી લાગી. આ અગાઉ પણ મેં જે મુખવાસની recipe મૂકી હતી એમાં ઘણા બધાનો સપોર્ટ મને મળ્યો છે, તો બધા જ ફ્રેન્ડને thank you. અને આમાં મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમે કેવી રીતના kachori બનાવો છો અને એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ગમશે. એક kachori હું તમને કાપીને પણ બતાવું, તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી બની છે અને આ ઠરી જશે તો પણ આવી જ એકદમ કડક રહેશે અને બિલકુલ બબલ્સ નથી આવે, એટલે એકદમ મસ્ત બની છે. હું તમને કાપીને પણ બતાવું.
એકદમ મસ્ત બની છે આપણી ડ્રાયફ્રૂટ kachori. તો એકવાર જરૂરથી ફ્રેન્ડ ટ્રાય કરજો, ખાવાની ખૂબ જ મજા આવશે. તમે જોઈ શકો છો કે અંદર પણ એકદમ મસ્ત એનું સ્ટફિંગ આવ્યું છે, ભરાણું છે એકદમ, ક્યાંય ખુલ્યું નથી. અને ગ્રીન ચટણી સાથે તો એકદમ મસ્ત લાગે છે. આ લીલી ચટણી છે એ મેં કોથમીર, મરચાં અને આદુ લસણની બનાવી છે અને એકદમ મસ્ત એવી ટેસ્ટી ચટણી બનાવી છે. તો આ ચટણી સાથે તમે જરૂરથી ટ્રાય કરશો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધા જ ફ્રેન્ડને જય શ્રી કૃષ્ણ. તમને જો મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.